કંચનબેન, કઈ ભાજી છે?
ડુંગળી હે, લસણ,
ડુંગળી, લસણ,
મૂળા.
મૂળા, બધી એક એક આપી દો મને. અને બીટ નથી? બીટ
કોથમીર હે, બીટ હજુ વાર લાગશે.
કેટલા દિવસ પછી આવું?
15 દિવસ લાગશે.
હા હા, સરસ.
ડુંગળી કેટલી લેવાની તમારે?
આપી દો ને એક જુડી, એક એક કરી દો બધી. પછી આવતા રવિવારે ફરીથી આવીશ તાજી લેવા.
અહીંયા આવજો, બધી
હા હા, આવીશ.
તૈયાર જ છે.
એમ કે કેટલું શાક થયું ખબર નથી, કીધું એકવાર જોઈ લઉં.
કોથમીર શેડાઈ
સુવાની ભાજી નથી?
સુવાની હઈ તમારે જોમ જ છે ને.
પણ આ તો થઈ નથી હજુ બરાબર ને?
થઈ નહીં.
પછી થશે ને. કેટલાની ડુંગળી, કેટલાની છે એક જુડી?
20 રૂપિયા જુડી.
તાજું જ મળે છે ને?
અને લસણ 50ની જુડી.
50ની જોડી. જો અહીં શાક છે ને બધું તાજું તરત કાઢીને આપે છે.
હા, અને મેથી 20ની જોડી, પાલક 20ની જોડી.
દર વર્ષે હું લેવા આવું છું. ખાતર કયું વાપરો તમે?
ખાતર તો સાણિયું.
છાણી જ વાપરો છો ને? તો બરાબર.
હા, સાણિયું. ચોમાસામાં શેડાઈને મૂકવાની ને શિયાળામાં આવવાનું.
હા હા હા. લસણ કાઢી દેજો.
હા,
લસણ. પાંદડા કાઢીને આપો છો ને ભાજી, સારું કહેવાય.
અત્યારે ખાસ તમારે ધોવાની જ રે.
હા, એ જ ને. ધાણાની એક જોડી કરી દો. ધાણા એક જોડી.
એક મેથી લેતા આવો.